ભુજ નગરપાલિકા દ્વારા માર્ચ મહિનો શરૂ થતા જ વેરા વસૂલાત ઝુંબેશને વેગવંતી બનાવાઈ. શહેરમાં રેસિડન્ટ્સ અને કોમર્શિયલ મિલકત ધારકોને બાકી લેણા મુદ્દે નોટિસો આપી વેરા ભરવા માટે પાલિકાએ અપીલ કરી છે. તો તેર જેટલા ગટર અને પાણીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. તો અત્યાર સુધીમાં પાલિકાએ ચૌદ કરોડ જેટલી રકમ વેરા પેટે વસૂલાત કરી છે. ભુજ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં નગરપાલિકા દ્વારા અઠ્યાવીસ થી ત્રીસ કરોડના વેરા વસૂલાતનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. માર્ચ મહિનો શરૂ થઈ ચૂક્યો છે અને હિસાબી ચોપડાની સમીક્ષા અને હિસાબો પૂર્ણ કરવાનો મહિનો હોવાથી ફેબ્રુઆરી અને માર્ચ માસમાં સૌથી વધુ આવક ભુજ નગરપાલિકાને થતી હોય છે, ત્યારે બાકીદારોને નોટિસ પાઠવવાની સાથે કનેક્શન કાપવાની કામગીરી પણ ભુજ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. માર્ચ મહિનો શરૂ થઈ જતા ભુજ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશને વેગવાન બનાવી દેવાઈ છે. નગરપાલિકા દ્વારા આ વર્ષે અઠ્યાવીસ થી ત્રીસ કરોડની વેરા વસૂલાતનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. જો કે ફેબ્રુઆરી મહિનો પૂર્ણ થતા અત્યાર સુધીમાં ચૌદ કરોડની આવક થઈ ગઈ છે. વેરા વસૂલાતના ઝુંબેશના ભાગરૂપે રહેઠાણ વિસ્તારોમાં વેરા નહીં ભરનારા ગટર, પાણી અને લાઇટ કનેક્શન કાપવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. જો નાગરિકો સમયસર પોતાનો વેરો ભરપાઈ નહીં કરે તો અઢાર ટકાએ વ્યાજ પણ વસૂલવામાં આવશે. નગરપાલિકાની સ્વભંડોળની તિજોરી તળિયા ઝાટક થઈ ચૂકી છે અને વિકાસના કામો કરવા માટે લોક ભાગીદારી જોઈએ, જેથી ભુજ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ સઘન બનાવાઈ છે. ભુજ નગરપાલિકા દ્વારા પોતાનો સ્વભંડોળ મજબૂત કરવા માટે વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તો નગરપાલિકા પર પીજીવીસીએલનું પણ ચાલીસ કરોડ રૂપિયા જેટલું લેણું થઈ ગયું છે. અત્યારે નગરપાલિકા દ્વારા નાગરિકોને સમયસર વેરા ચૂકવવા અપીલ કરી છે, જેથી કરીને નગરપાલિકા પણ પોતાની જવાબદારીઓ છે તે પૂર્ણ કરી શકે.
દ્વારા વેરા વસૂલાતની ઝુંબેશ છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવેલી છે. તે અંતર્ગત જે મોટા બાકીદારો છે તેમને લગભગ દોઢસો બસોથી ઉપરના બાકીદારોને નોટિસ પણ આપવામાં આવેલી છે. નગરપાલિકાએ ટીમો બનાવી અને સખ્તાઈના પગલાં લેવાની કાર્યવાહી પણ હાથ ધરેલી છે અને તે અંતર્ગત છેલ્લા અઠવાડિયામાં લગભગ તેર જેટલા કનેક્શન કાપેલા છે અને બીજા આગળ પણ કનેક્શન જો જે જે તે જવાબદાર વ્યક્તિ વેરો નહીં ભરપાઈ કરે તો તેના કનેક્શન કાપવામાં આવશે અને જરૂરિયાત જણાય સીલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અત્યાર સુધીમાં લગભગ ચૌદ કરોડ કરતાં વધારે અને પચાસ ટકા ઉપર રિકવરી કરવામાં આવેલી છે. આગામી સમયમાં સાહીઠ ટકાથી વધારે રિકવરી થાય તેવું આયોજન કરેલું છે. નાગરિકોને અપીલ છે કે તેમના બાકી વેરા સમયસર ભરી જાય, જેથી નગરપાલિકાના વિકાસના કામો તથા પ્રાથમિક જવાબદારીઓ પૂરી કરવામાં સહકાર મળી રહે.